સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. હલો,
જય ભગવાન પ્રભુ, જય ભગવાન. પગે લાગુ, પગે લાગુ.
જય ભગવાન. હવે તમારી જે સાખી છે ને, સાખી એવી છે કે એક શબ્દ ગુરુદેવ કા, તાકા અનંત વિચાર,
હા હા હા
થાકે મુનિજન પંડિતા, એનો વેદ પણ ન પાવે પાર.
હા, પાર. હા, હા,
બરોબર. તો એક શબ્દ ગુરુદેવ કા, બરોબર.
હમ, હા,
હવે એ જે શબ્દ જે છે ને,
હા,
એક પરમાત્માનું નામ છે, ઈશ્વરનું નામ, સત્યનું નામ.
બરાબર.
એને એમ કીધું એક શબ્દ ગુરુદેવનો એમ.
હા,
તાકા અનંત વિચાર, એટલે એના અનંત વિચારો છે એમ.
હા હા,
આપણે જે કાંઈ વિચારો થકી જે કાંઈ બોલીએ છીએ, જે નામ આપીએ છીએ ને એના માટે જે વિચાર જે કરીએ છીએ ને, એ અનંત વિચારો છે એમ.
હમ,
વિચાર જ છે એ.
હમ, હા,
અને એ જે છે ને એ વિચારોથી પર છે એમ.
બરાબર.
સમજાણું?
હા, હવે
થાકે મુનિજન પંડિત, આજે મુનિજન પંડિત પણ એમાં થાકી ગયા,
બરાબર.
અને એનો વેદ પણ ન પાવે પાર, એનો વેદ પણ એનો પાર ન પામી શકે.
હમ.
આવું એ છે જે ખરેખર જે તત્વ છે.
હવે આમાં કેવું છે ભગવાન, આ તો તમારાથી તો બહુ નાનો માણસ છું, પણ છતાંય આપણે દિલ ખોલીને વાત કરીએ કે જો કબીર સાહેબે સાર શબ્દ કયો,
હમ હમ હા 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 હા,
આમાં આ સાખીમાં એક શબ્દ કયો, બરાબર છે.
હમ હમ
હવે જ્યારે આપણે ગુરુ મહારાજના શરણે જઈએ ત્યારે આપણને 5 શબ્દ કે 6 શબ્દ આપે છે, ઓમ સોંગના નામના આપે છે.
હમ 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 હમ
હવે મેં ઘણા ભજન સાંભળ્યા છે, ઘણી વાત કરી સાંભળી છે, તો એમાં એમ કહ્યું કે ભાઈ સાર શબ્દ, જે મૂળ શબ્દ, જે મૂળ શબ્દ, એ મૂળ શબ્દની જો તમને પહેચાન થઈ જાય તો પછી કરવું પડે નહીં કાંઈ.
હા, હમ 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 હા હા, બરોબર છે.
ભજની પુરુષને બે પરવા રહેવું એ છે ને.
હા, વાનભાઈ, હા,
હા, તો આપણને તો 5-6 શબ્દ આપ્યા,
હમ
બરાબર છે.
હમ.
તો આ એક શબ્દ કેમ એમ?
હવે એમાં શું છે, જે જેની જે સમજ હોય, જે એને જે નિર્માણ કર્યું હોય, એની જે સંસ્થા હોય કે સંપ્રદાય હોય, બરોબર, એ એના ઓલા પ્રમાણે હોય.
હા હા, હા
ખરેખર ખરેખર છે ને એક જ શબ્દ હોવો જોઈએ.
હા
તમે પાંચ શબ્દ હોય તો પાંચમાં ક્યાં મન લગાડવું?
હા
એટલે એક જ શબ્દ હોવો જોઈએ. પણ પછી જે જે સંપ્રદાય હોય, જે પંથ હોય, એમના જે એના નિયમ ઘડ્યા હોય એમને મુબારક આપણે.
હા હા. ના ના, બરાબર છે. આ તો એક તમે જો, હું તમને કહું, તમારો બહુ આશિક છું, તમને સારું લગાવવા નહીં કહેતો, હું તમારી બધી ચેનલો અને બધું જ સાંભળું છું.
ના ના. હમ હમ.
પણ આમાં જો નારાયણ સ્વામીથી માંડીને હરેક ભજનીકો આ સાખી બોલતા હોય છે.
હા હા હા
દાસ સતારે કહ્યું, રવિ સાહેબે કહ્યું, ભાણ સાહેબે કહ્યું, બધા તમે બધા વાતો કરતા હોય, બરાબર છે કે ભાઈ હવે આજે હું છેલ્લા 20 વર્ષથી આની સાધનામાં છું.
હા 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 હા. હમ હમ
1.25 વર્ષ સુધી તો મેં મૌન રાખી અને એક ચિત્તે બેસીને અને મેં એ કર્યું.
હમ હમ.
તો કબીર સાહેબે કહ્યું કે સાર શબ્દ પકડાઈ જાય, બરાબર છે.
હા હા હા
હવે કબીર સાહેબના સંપ્રદાયમાં 5 શબ્દ હાલે છે.
હા. પણ હવે એ વાત પછી હું વારે વારે કરવી
હા, પણ હવે એક શબ્દ કયો હજી પકડાતો નહીં
એમ. એ શબ્દથી પાર છે એની વાત છે. આ શબ્દનો આધાર લઈને શબ્દથી જે પર છે ને એને પકડવાનો છે.
એમ. હા
પકડવાનો છે એટલે બે હાથે નહીં, બરોબર, અંતરથી પકડવાનો છે.
હા, બરાબર.
જે શબ્દથી પાર છે ને એને શબ્દ થકી,
હા હા, બરાબર.
બરોબર. હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડીગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.